ભારતીય ગ્રાન્ડ માસ્ટર ડી ગુકેશ માત્ર અઢાર વર્ષની ઉંમરે વિશ્વ ચેસ ચેમ્પિયન બન્યો છે. તેણે સૌથી યુવા વર્લ્ડ ચેસ ચેમ્પિયન બનવાનો ખિતાબ જીત્યો છે. આ પહેલા વર્ષ ઓગણીસો પંચ્યાસીમાં રશિયન ચેસ ખેલાડી ગેરી કાસ્પારોવ માત્ર બાવીસ વર્ષની ઉંમરે સૌથી યુવા વર્લ્ડ ચેમ્પિયન બન્યો હતો, જેનો રેકોર્ડ ડી ગુકેશે તોડ્યો છે. આ દરમિયાન અદાણી ગ્રુપના સ્થાપક, ચેરમેન અને ભારતીય ઉદ્યોગપતિ Gautam adani ડી ગુકેશને મળ્યા છે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. Gautam adani ડી ગુકેશ અને તેમના માતા પિતાને મળ્યા. ગૌતમ અદાણીએ ડી ગુકેશ અને તેમના પરિવાર સાથેની તેમની મુલાકાત વિશે એક્સ પર પોસ્ટ કર્યું અને તસવીરો પણ શેર કરી હતી. ગૌતમ અદાણીએ એમ પણ કહ્યું કે વિશ્વ ચેસ ચેમ્પિયન ડી ગુકેશને મળવું અને તેમની જીતની સ્ટોરી સાંભળવી એ એક લહાવો છે. ઉદ્યોગપતિ ગૌતમ અદાણીએ જણાવ્યું હતું કે ડી ગુકેશને તેમના માતા પિતા ડોક્ટર રજનીકાંત અને ડોક્ટર પદ્માવતી સાથે મળવું એટલું જ પ્રેરણાદાયક હતું, જેમના બલિદાનની તેમની સફળતાનો પાયો નાખ્યો છે. માત્ર અઢાર વર્ષની ઉંમરે ગુકેશની ધીરજ અને પ્રતિભા ભારતના યુવાનોને પ્રેરણા આપે છે. તેમના જેવા પ્રતિભાશાળી ખેલાડીઓ નવી પેઢીને પ્રેરણા આપી રહ્યા છે. તેઓ દાયકાઓ સુધી વૈશ્વિક ચેસ પર પ્રભુત્વ મેળવવા માટે તૈયાર ચેમ્પિયનની સેના બનાવી રહ્યા છે. તેમણે કહ્યું કે આ આત્મવિશ્વાસ અને ઉભરતું ભારત છે. જય હિન્દ. Gautam adani પહેલા ભારતીય ઉદ્યોગપતિ છે જેમણે ડી ગુકેશને તેમની જીત પર અભિનંદન પાઠવ્યા હતા. તેમણે કહ્યું હતું કે તે અદ્ભુત છે. માત્ર અઢાર વર્ષની ઉંમરે ડી ગુકેશે ઇતિહાસ રચ્યો છે. સૌથી યુવા ચેસ ચેમ્પિયન ડી ગુકેશે મહાન ડિંગ લિરેનને હરાવ્યો. આ માત્ર વિજય નથી, ભારતની ચેસ ક્રાંતિ માટે આ એક નિર્ણાયક ક્ષણ છે, જ્યાં ચેમ્પિયન્સની આખી હિંમતવાન પેઢી સ્વપ્ન જોવાની હિંમત કરે છે અને સમગ્ર રાષ્ટ્રને આગળ વધવા માટે પ્રેરણા આપે છે. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.